હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, જય ચામુંડામાં. તો આજે સવાર સવારના બ્લોગિંગ શરૂ કરી દીધું છે, નાઈને ફ્રેશ થઈ ગયા છે. આજે જવાના છે માતાજીના મઢે, એટલે કે અમારા કુલદેવી માં ચામુંડાના મઢમાં જવાનું છે. નાજીને તમને હું બતાવીશ કેવો અમારો મઢ છે, નાજીને મળીએ. આપણે ટુ વ્હીલ ગાડી લઈને જવાનું છે અને ટુ વ્હીલ શરૂ કરી તો ખબર પડી કે ભાઈ પેટ્રોલ તો લાલ ઉપર પડ્યું છે. જો લાલ ખૂટે આવી ગયું છે. તો પહેલાં પેટ્રોલ પંપે જવું પડશે, કારણ કે અમારા ગામમાં એક પેટ્રોલ પંપ નથી. અમારે જવું પડે બાજુના ગામમાં, કલસર ગામમાં. ના જાય પેટ્રોલ પુરાવશું, પછી આપણે મઢે જવું. હજી સુધી મેં નવી ગાડી લીધી, કાંઈ દુકાનનું પેટ્રોલ નથી પુરાવ્યું, તો આપણે પેટ્રોલ પંપે જવું પડે. જાય પેટ્રોલ પંપે.
A few moments later.
Final આપણે પેટ્રોલ પુરાવી લીધું છે ગાડીમાં. હવે એટલે કાંટો આવી ગયો છે, એટલે હવે ટેન્શનની વાત નથી. તો હવે જાય માતાજીના દર્શન કરવા અને તમને પણ કરાવું. ફાઇનલ આપણે આવી ગયા છે ફૂઈના ઘરે. આજે અમારા કાળી ફૂઈ, અમારા જેઠા ફુવા છે.
હા હો ભાઈ, હા મજા હો.
કેમ છે? મજા, બહુ મજા. હા,
આનંદ છે ભાઈ.
આનંદ છે. અમારા ફૂઈ બેઠા છે. કેમ ફૂઈ છે? સારું છે?
તો સારું ભાઈ, બેઠા તડકો લાગે છે.
તડકો લાગી ગયો?
તો હા,
હા, એમાં રૂપાબેન છે.
અવિનાશને પાણી પાવ.
હા હા, અમારા કાનુડો જો હું તો
કાનુડો તો ખૂતો અમાર કાનુડો.
હા
દાંત કાઢે.
હા, મામા આવ્યા મામા.
હા.
અહીં મામા દાંત, મામા મામા દાંત કાઢ.
એ અવિનાશ, અવિનાશ,
આયા આયા,
એ
ભલે
આમ જો, આયા આમ જો.
હા હા.
હવે આપણે જવાનું છે મઢે. અમારા મેહુલભાઈ હાટું આપણે અહીંયા લેવા આવ્યા. હા, ને જો ડેરી ગાડીમાંથી ચડી ગયો.
હા.
હું હા કરે પાહો. હવે જાય મઢે.
A few moments later.
Finally આપણે મઢે પૂગી ગયા છીએ. હા છે અમારો મઢ બારિયા પરિવારનો. જરા અહીં લે આમ અહીં તાળું છે ભાઈ.
અમારા માતાજીનો મઢ છે, ચામુંડમાનો, જે અમારા કુલદેવી છે, અમારે અહીંયા આવવું પડે. એ મોટો જબરંગ આંબો નાખેલો છે, જેમાં આખા અમારા પરિવારનું નામ ને એવું બધું હોય. અમારું પણ નામ છે આમાં. એટલે અમારા દાદા, મોટા દાદા, અને એટલે અહીંયા મારા પપ્પાનું નામ છે કેશુભાઈ, અને એટલે અહીંયા મારું નામ છે શાંતિભાઈ રમેશભાઈ. અમારા દાદાના છોકરાનું નામ છે પ્રવીણભાઈ ને રાજેશભાઈ. આવી રીતના અમારા આખા પરિવારનું નામ છે, જે આંબામાં આખા બારિયા પરિવાર આવી જાય છે. એ પેઢી તો પેઢી વધે એવી રીતના આંબામાં પણ અમારું નામ લખાઈ જાય છે. ને બસ આ અમારો મઢ હતો. હવે જઈએ ઘેરે.
A few moments later.
Final આપણે મઢેથી વી આવે છે તરત ઘેરે, અને ઘેરે બને છે ચા. આપણે ચાની ટાઈમસર પૂગી ગયા તો ચા પી લઈએ. ચા બની ગયો બા?
હા, સા બની ગયો.
બની ગયો.
હા,
હા, બિસ્કીટ બિસ્કીટ લાવ્યા.
તું મજા નથી તે તું લાવ્યો ને મારા હાટુ.
હા, તો આપણે ચા ને એવું પી લીધું છે અમે મા દીકરાએ, અને અમારે આ બાકી હતો. મારા બા જો સા દૂધ પાઈ છે, આપી દીધું. સા દૂધ પી લે પછી એને માટે લાવ્યા છે ટેવન્ટી. એ ટેવન્ટી ખવડાવી દે. ખાવું કે એ જો ના એ હા ખાવ મેરો ભાઈ. એના માટે કાયમિક તો નથી લાવતા, કારો કારોક લેતા આવી. કાયમિકમાં પછી બહુ ન ખવડાવે, એટલે કારો કારોક અમે લેતા આવીને કારો ખાઈ લે. વાહ, તો આપણે થોડીક વાર આવી ગયા છીએ વાડીમાં આટો મારવા. અહીંયા આવી ગઈ છે કાયતરી. જો આ કાયતરી છે, તેની માથે કાયતરા હારા પાકી ગયેલા છે, તો તોડીને કાયતરા ખાઈ ઘેરે જઈને કાયતરા તોડી લઈએ. તો અમારે કાયતરીએ કાયતરા પાકી ગયા છે એટલા માટે કાયતરા તોડીને લાવ્યો છું. જરા અહીંયા બધા ફૂલ પાકી ગયેલા છે, લાલ લાલ. જરા અહીંયા રસગોલા જેવા લાગે, ગુલાબ જામુન જેવા. જો ફૂલ પાકલ છે, મીઠા પણ છે, એટલે મજા આવે ખાવાની કાયતરા. તો જય ચામુંડમાં મિત્રો. હજી એક ક્લિપ છે જે મેડીમાનું છે, જ્યાં જ્યારે મેં યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાનું કે યુટ્યુબમાં કામ કરવાનું નહોતું શરૂ કર્યું ત્યાં મેં બનાવેલો હતો. આમ જેવો તેવો બનાવ્યો છે, મેડીમાના સાનિધ્યનો છે. તો આજે ચામુંડમાના દર્શન પણ કર્યા છે, તો સાથે મેડીમાના પણ કરી લો. નિહાળો ક્લિપને. જય મેલડીમાં.
તો મેડીમાં જવાનો કંઈક આવો રસ્તો છે, બે એકવાર કાટ ને જંગલ ને હવા એરિયો અડી ગયો અમારે. જો આ રસ્તો છે. હા, ચોમાસામાં એમ આમાં હલાય નહીં, બહુ ઉપર હાલવું પડે. ચડશે કે ભાઈ? ફાઇનલ આપણે આવી ગયા છીએ કોલમાં. મેડીમાં સાનિધ્યમાં છે, તેના દરિયાનો કાંઠો લાગે છે ને દરિયો આખો જોરદાર છે. હા, આખો ભરેલો છે ઠેઠ સુધી. અમે દેખાય ને રત્નેશ્વર મહાદેવનું મંદિર છે, અહીંયા આખો દરિયો છે. મારા ભરતભાઈ છે કા ભાઈ?
બોલો. હા,
કેમ અહીં મજા આવે કે?
મજા આવે, એકદમ મજા આવે.
બહુ મજા આવે ને? એમ છે.
કોળમાં આવ્યો આટો મારવા.
હા, ઓ અહીં લોકેશન જોરદાર આવે છે. દરિયો ભરાણો. કેમ લાગે મોટા, મજા આવે કે?
હા, ફોટા બોટા પાડી લઈએ થોડાક દરિયામાં.
બહુ હા,
એ પાછા જઈએ.
થોડો ફોટા ને એવું પાડે, થોડુંક રીલું બનાવી નાખી, પછી જાય ઘરે. અમે જાય દરિયામાં આવી ગયા છે ને ફૂલ મોજ કરવાની છે. હવે કઈ ગમે કંઈક નાસ્તો બાસ્તો દુકાને પરખે તો લેવું, મજા આવશે તો. અને પછી એના ફોટો રીલ ને બિલ ને બધું ઘણું પાડવાનું હોય અને એમ રહેવાની બહુ મજા આવે. આખો દી વૈયો જાય તો ખબર ન પડે, એટલી મોજ આવે આ દરિયાના કાંઠે. કારણ કે તમે એ આવજો ને બહુ મોજ આવશે અહીંયા મેડીમાના સાનિધ્યમાં દયાળ ગામમાં. અમે દરિયામાં બહુ મોજ કરીને ફોટા રીલ ને એવું ઘણું બનાવ્યું. તો બસ આજનો બ્લોગ અહીંયા જ સુધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશો એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.